ચુડા તાલુકામાં વધુ એક વખત નર્મદાની કેનાલ ખેડૂતો માટે ખતરારૂપ સાબિત થઈ છે. ચુડા તાલુકાના ગોખરવાળા ગામથી ઉપરવાસમાં બોટાદ શાખા નર્મદાની કેનાલ થકી ઝીંઝાવદર ડેમ ઓવરફ્લો થઈ ગોખરવાળા ગામે પાણીનો પ્રવાહ આવતા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાયા હતા. ખેડૂતોના ઉનાળુ તલ જેવા પાકોના વાવેતરને વ્યાપક નુકસાન થયું છે. ચુડાના ગોખરવાળા ગામના ખેડૂતોના ખેતરોમાં નર્મદાના પાણી ફરી વળતા ઊભા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ નર્મદા વિભાગને કેનાલ બંધ કરવા માટે જાણ કરી હતી, તેમ છતાં કેનાલ શરૂ રાખતા ખેડૂતોમાં રોષ ફેલાયો હતો. એક તરફ માવઠાનો માર અને બીજી તરફ નર્મદા વિભાગની બેદરકારીએ ખેડૂતોની આર્થિક કમર ભાંગી નાખી છે. ત્યારે આજે ગોખરવાળા ગામમાં ડેપ્યુટી કલેક્ટર, ચુડા મામલતદાર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ તનકસિંહ રાણા, સરપંચ આરીફભાઈ સિદાતર, માજી સરપંચ નટુભાઈ ઠાકરસિંહભાઈ સહિતના આગેવાનો અને ગામના તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગોખરવાળા ડેમમાં પાણી લાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે ગોખરવાળા ગામના 7થી 8 ખેડૂતોએ પોતાના ખેતરોમાં પાણી ભરાઈ જતા ડેમ નહીં ભરવા માટે રજૂઆત કરી હતી. આ તકે ડેપ્યુટી કલેક્ટરે જેમ બને તેમ જલ્દીથી જમીન સંપાદન કરી અને ખેડૂતોની માંગ પૂરી કરી આગળની કાર્યવાહી કરીશું એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું.
આપણે નર્મદાનું કેનલનું પાણી આવતા કેટલુંક નુકસાન છે અમારે અને નિષ્ફળ થયું છે.
શું તંત્ર પાસે માંગણી છે?
સરકારને અહીંયા રજૂઆત કરી છે આપણે, પણ હજી કંઈ નિકાલ આવ્યો નથી.
કેટલા કલાકથી ચાલુ છે આ પાણી?
પાણી લગભગ 2-3 દિવસથી ચાલુ છે સાહેબ.
કેવું નુકસાન છે?
નુકસાન બહુ છે.
અમારા એક જ પાક લેવાય છે સિઝનમાં, આખી સિઝનમાં. એમાં કેનલવાળા પાણી લાવી નાખે છે. તો અમારે એ માટે કરવું શું? અમારે મજૂરી શું કરવી પછી? અમારે રળી ચા ખાવું, બરોબર? આમાં એના પર તો જીવન જીવતા હોય, બરોબર?
આ પેલા તમારા ગોખરવાળાના તળાવ ભરવા માટે અરજી કરી હતી, એટલે પાણી એવું છે. હવે પાણી શું કરશે?
પણ એ પ્રશ્ન સાચો છે અમારો, પણ અમારે પાણી અત્યારે અને અમારે પડામાં પાણી ગઈ જાય શું હાલ? હવે એથી નીચું પાણી રાખતા હોય ને બંધ કરી નાખો, તમને કંઈ વાંધો જ નથી.
અને અમારે ગોખરવાળા ગામનું તળાવની નજીકમાં વાડિયું છે. અમારા 8 એકર જેવી અંદાજ જમીન છે, બુડમાં આવી જાય પાણી ભરાય એટલે. અને એ પાણી તળાવમાંથી અમારી વાડીઓમાં 2 દિવસીને આવે. 10 એકર જમીનમાં પાણી ભરી ગયું. હવે બાકીની જમીનમાં પાણી હજી બંધ નથી કરતા. પાણી બંધ કરે તો નવું ન બુડે. આ નુકસાન થયું એ તો થયું, પણ આ લોકો બંધ કરતા જ નથી. કેનલવાળા રજૂઆત કરી, કાલે તેમને આયોજન પત્ર આપ્યું, 8-10 જણા આવ્યા હતા અને અહીં કલેક્ટર સાહેબને આપ્યું, પણ હજી કોઈ હલ થયો જ નથી. પાણી બંધ જ નથી, પાણી ચાલુ ને ચાલુ છે.
Bureau report, Bharatsinh Parmar, Chuda.